Gujarat માં હવામાનનો મિજાજ બદલાઈ શકે છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી બોતેર કલાકમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. વલસાડ અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા, જ્યારે કે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી. અણધાર્યો વરસાદ ખેતી અને રોજિંદા જીવનને અસર કરી શકે છે. ખેડૂતો અને નાગરિકોને સાવચેત રહેવા પણ અપીલ કરાઈ. આ સાથે અંબાલાલ પટેલે શિયાળા અંગે પણ મોટી આગાહી કરી. બાવીસ ડિસેમ્બર પછી ગુજરાતમાં ગાત્રો થીજવતી કાતિલ ઠંડી પડવાની શક્યતા, જે હોળી સુધી ગુલાબી ઠંડીના રૂપમાં રહેશે તેવું અંબાલાલ પટેલનું આકલન છે.
દિવાળી પૂર્ણ થઈ અને નવા વર્ષનું આગમન થયું છે ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ છે આપણી પાસે અને ગુજરાત ફર્સ્ટમાં આપને જણાવીશું કે હવે જે ઠંડીની સિઝન શરૂ થઈ છે અને આવનારા દિવસોમાં ઠંડી કેવી રહેશે, તે ઉપરાંત જે કહેવાય કે કમોસમી વરસાદથી માંડીને લઈને જે વાતાવરણ કેવું રહેશે તે જાણીશું અંબાલાલ પટેલ પાસેથી. અંબાલાલ કાકા, નવ વર્ષ છે, નવા વર્ષની આપને શુભકામનાઓ.
નવા વર્ષની આપને શુભકામનાઓ અને સર્વ દર્શક ભાઈઓને બહેનોને પણ મારી શુભકામનાઓ.
અંબાલાલ કાકા, ખાસ કરીને ઠંડીની શરૂઆત જોઈએ તો થઈ ગઈ છે, રાત્રિ દરમિયાન હવે ઠંડીનો અહેસાસ થવા જઈ રહ્યો છે. કેવી રહેશે આ વખતે શિયાળાની ઋતુ અને ખાસ કરીને ઠંડીનો ચમકારો કેવો રહેશે, ઠંડી કેવી પડશે?
લાનીનોની ધાસ્તી છે ત્યાં જોવા જઈએ તો ઠંડી વધારે રહેવાની શક્યતાના અહેવાલ સાંપડ્યા છે. સામાન્ય રીતે ઠંડી ઠંડીની શક્યતા જોઈએ તો ડિસેમ્બરની શરૂઆતમાં કંઈ ઠંડી જણાશે. મહત્તમ તાપમાન લગભગ પંદર સોળ ડિગ્રી સેલ્સિયસ જેવું જણાશે અને ન્યૂનતમ તાપમાન પંદર સોળ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા છે. મહત્તમ જે તાપમાન લગભગ ત્રીસ ડિગ્રીથી નીચું રહેવાની શક્યતા છે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ બાવીસમી ડિસેમ્બરથી ગાત્રો થીજવતી કાતિલ ઠંડીને વેગ મળે અને આ ઠંડી ધીરે ધીરે ઉત્તરાયણ ઉપર પણ રહેવાની શક્યતા રહે. ચૌદમી જાન્યુઆરી બાદ ઠંડીનો પુનઃ ચમકારો આવે અને ગાત્રો થીજવતી ઠંડી એ અરસામાં પણ પડે. શરૂઆતમાં બાવીસમી ડિસેમ્બરે ઠંડી પડશે, સત્યાવીસમી ડિસેમ્બરે ગાત્રો થીજવતી ઠંડી પડશે અને અગિયારમી જાન્યુઆરીએ ગાત્રો થીજવતી ઠંડી પડશે. ત્યારબાદ ચૌદમી જાન્યુઆરી પાછી ઠંડી પડવાની શક્યતા રહેશે અને લગભગ વીસમી ફેબ્રુઆરી બાદ ઠંડીમાં ઘણો ઘટાડો થશે અને કદાચ હોળી ઠંડી તાપીને જાય તો પણ નવાઈ નહીં.
ખાસ કરીને અંબાલાલ કાકા, વાત કરવામાં આવે તો દર સિઝનમાં હવે કમોસમી વરસાદ આમ વાત બની ગઈ છે. છેલ્લા અડતાલીસ કલાકમાં, આગામી અડતાલીસ કલાકમાં કેવું તાપમાન રહેશે અને ખાસ વરસાદની આગાહી કમોસમી કરવામાં આવે છે તેના વિશે શું કહેશો?
આગામી અડતાલીસ કલાકમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ લગભગ વરસાદ પચીસ છવ્વીસ તારીખ પછી આગામી બોતેર કલાકમાં વરસાદ જોર પકડે અને લગભગ આખા ગુજરાતના મહત્ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે. જેમાં મુંબઈથી ઉપરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે. વલસાડ, દક્ષિણ ગુજરાતના ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. ક્યાંક નદીમાં પૂર આવે તેવો પણ વરસાદ થઈ શકે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે. સુરત, નવસારી ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે. ભાવનગર, જુનાગઢ તેમજ લગભગ અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે. મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદ પડે. જામનગર વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે. ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ થવાની શક્યતા રહે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. વડોદરા, નડિયાદ વગેરે ભાગોમાં વરસાદ થાય. કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે આગામી લગભગ છવ્વીસથી ત્રીસ તારીખમાં. અને અમદાવાદના કેટલાક ભાગો લગભગ વિરમગામ, સાણંદ તેમજ કડી અને વગેરે ભાગો અને અન્ય ભાગોમાં ધોળકા, બાવળા, બરવાળા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહે. કડી, કલોલ વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે. આ ઉપરાંત ઉત્તર ઉત્તર ગુજરાતના ભાગો, પાટણ, સમી, હારીજના ભાગો, મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો વગેરેમાં વરસાદ થવાની શક્યતા રહે. અને અરવલ્લીના ભાગોમાં, સાબરકાંઠાના ભાગોમાં તો આશ્રિત હવામાનમાં પલટો આવે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે. સામાન્ય સમગ્ર ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહે. પણ ભર શિયાળે જાણે ચોમાસું આવ્યું હોય તેવો માહોલ થશે અને કેટલાક ભાગમાં લગભગ દક્ષિણ ગુજરાતના ગણીએ ભાગમાં અતિ ભારે વરસાદ થવાની પણ શક્યતા રહે. જી,
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે આપે કહ્યું કે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, તો ખેડૂતોના ખાસ શિયાળામાં ડાંગર અને ઘઉંનો પાક હોય તેને કેટલું નુકસાન થવાની ભીતિ છે? ખેડૂતોને કેવી રીતે સાવચેતી રાખવાની જરૂર છે? કેટલું નુકસાન થવાની શક્યતા?
હજુ ઘઉંનું વાવેતરની વાર છે. ઘઉંનું વાવેતર લગભગ પંદર નવેમ્બર પછી થવાની શક્યતા રહેશે અને જીરાનું વાવેતર પણ લગભગ એના પહેલાં પહેલાં થશે. પરંતુ એક પછી એક પછી વચ્ચે વિક્ષોભ આવશે અને આ વખતે માવઠા થવાની શક્યતા વધારે રહેશે, જેના કારણે જીરું જીરુના પાકમાં રોગ આવવાની શક્યતા રહે. જીરું.